Rajkot માં જેતપુરના નવાગઢ વિસ્તારમાં ઓગણીસ નંબરની આંગણવાડી જર્જરિત હાલતમાં. આંગણવાડીમાં પચાસ જેટલા નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે, પરંતુ ભાડાના મકાનમાં ચાલતી આંગણવાડી એટલી બધી જર્જરિત હાલતમાં છે કે વાલીઓ પણ પોતાના બાળકોને લઈ ચિંતામાં રહે છે. આંગણવાડીના તૂટી ગયેલા દરવાજા પાસે જ શ્વાનનો અડીંગો છે. વાલીઓ બાળકોને મહા મુસીબતે અંદર લઈ જાય છે, તો આંગણવાડીની બારીઓ તૂટેલી છે, દિવાલોમાં પોપડા પડી ગયા છે. આ આંગણવાડીમાં ચારસો જેટલા લાભાર્થીઓ પણ કીટ લેવા આવે છે, પરંતુ જર્જરિત હાલત હોવાથી ભયના ઓથાર હેઠળ આવી પોતાની કીટ લઈ જતા રહે છે. વાલીઓએ રોષ વ્યક્ત કરતા કહ્યું કે અમને અમારી રોડ ઉપર જે પાંચ વર્ષ પહેલા સરકારી બિલ્ડિંગ હતી તે અમને રિનોવેશન કરી આપો, નહીતર બાળકોને ભણવા નહીં મોકલે તેવી ચીમકી ઉચ્ચારી.
મંદિર અમને બનાવી દો. મારે નાનો છોકરો છે, હું મારા બીજા છોકરાને મેકવા આવી શકતી એમ નથી. બાયણે કૂતરી વ્યાણી છે, એ મારા છોકરા વાસે થઈ હતી, બટકું ભરી લે તો એની જિમ્મેદારી કોણ લે?
હાલત ખરાબમાં ખરાબ હાલત છે. જેતપુર નવાગઢના ઓગણીસ નંબરની જે બાલ મંદિર છે ને એ બધાયથી ખરાબ છે. આખા જેતપુર નવાગઢમાં છેલ્લી બાલ મંદિર છે, જો કોઈ જવાબ નથી દઈ રહ્યું. અમને જરાય સારું નથી લાગતું. એમ થાય કે બાલ મંદિર બહારથી જ જોઈને પાછા ઘરે વયા જાય, અમારા બાળકને અહીં મૂકવો જ નથી.
હાલમાં આંગણવાડી જે જગ્યાએ કાર્યરત છે તે ભાડાનું મકાન છે અને તે વિસ્તારમાં ભાડાનું મકાન બહુ શોધવા છતાં હજી અવેલેબલ છે નહીં, તો સામાન ફેરવવા માટે તાત્કાલિક મકાન ખાલી કરાવતા સામાન અમે તે જગ્યામાં ફેરવેલો છે તથા બાળકોને ત્યાં બેસાડી નાસ્તો આપતા નથી. બાળકોને આપણે નાસ્તો આપીને છોડી દઈએ છીએ અને છેલ્ કાલથી આપણે સામેણા ડાઇંગની અંદર મર્જ કરી આંગણવાડી કેન્દ્ર ચલાવીએ છીએ.
સરકાર દ્વારા ગરીબ બાળકો માટે છે તે આંગણવાડી બનાવવામાં આવી છે. ત્યારે હું આપના જેતપુરને નવાગઢ વિસ્તારમાં આવેલ ઓગણીસ નંબરની આ આંગણવાડીના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે નવાગઢમાં આવેલા ઓગણીસ નંબરની આંગણવાડી છે તે અતિ જર્જરિત હાલતમાં હોય, જેને લઈને ભયના ઓઠાર હેઠળ છે તે નાના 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 જે ભૂલકાઓ છે તે અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે હું આપને આ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે એટલી હદે આ આંગણવાડીની હાલત ખરાબ છે કે જેથી કરીને વાલીઓને છે તે પોતાના નાના નાના ભૂલકાઓને અહીં મૂકતા પણ અત્યારે બીક લાગી રહી છે. અને વાલીઓના કહેવા અનુસાર છે કે આ બે બે આ જે જર્જરિત હાલતમાં, જે ખંડેર હાલતમાં આંગણવાડી છે, ત્યારે ઉપરથી ક્યારે શું પડે તે નક્કી નથી રહેતું. અમે અમારા બાળકને અહીં જીવના જોખમે છે તે અભ્યાસ કરવા તો મોકલી છે, પરંતુ અમે ઘરે જાય છીએ ત્યારે અમારા બાળકનો જ પણ અમને વિચાર આવે છે કે અમારા નાના એવા ભૂલકા સાથે કાંઈ થયું નહીં હોય. ત્યારે વાલીઓની એક જ માંગ છે કે જે રીતે અમને જે રોડ ઉપર જે અમારી આંગણવાડી હતી, આજથી પાંચ વર્ષ પહેલા જે આંગણવાડી હતી તે ફરીથી આપવામાં આવે. ત્યારે હું આપને આ જર્જરિત હાલતમાં જે ભાડાના મકાનમાં જે આ આંગણવાડી છે તેમના હું તમને આ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી કે જોઈ શકો છો કે એક બાજુ સરકાર એમ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, ત્યારે આ બેટીને બચાવવાનું જે અત્યારે અંધકારમય ભવિષ્ય હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. ત્યારે આ નાના નાના ભૂલકાઓને માથે જાણે કે મોત ઝઝૂમી રહ્યું હોય તેવું અત્યારે આ આંગણવાડીમાં લાગી રહ્યું છે. ત્યારે વાલીઓની એક જ માંગ છે કે અમને નવી જે આંગણવાડી બનાવી આપે, જેથી કરીને અમારા બાળકોનું ભવિષ્ય છે સુધરે, નહીતર અમે આ આંગણવાડીમાં અમારા બાળકોને ભણવા માટે નહીં મોકલીએ. નિલેશ મારું, ABP Asmita.